Hello friend, કેમ છો બધા?
Hello friend,
મજામાં? તો તમને બધાયને
મોટી મોટી કેરી બતાવી
એમ ને બધાયને ભીમ અગિયારસની શુભકામના.
ને મોટી મોટી કેરી ખાવા હાલો. વજન બહુ છે હો, પણ આનું જો ની પણ મને મને કહેતા હતી.
કેવું છે?
ચલો
બોલતા બધી.
હેલો ફ્રેન્ડ, આમ જો મારા મમ્મી જો કેરી મોડે છે. કેરી
ચાલો, તમારે બધાને કેરી ને પૂરી ખાવી હોય તો જો સુકી ભાજી છે,
સૂકી ભાજી છે, કેરી છે ને પછી આ શું છે, બટેટાનું શાક, પૂરી, પછી આ મઠ, મઠ છે કે મઠ, પછી રોટલી, રોટલા, પછી ગાંઠિયાની ચટણી. એ તો હવારમાં ગાંઠિયા લાવ્યા હતા એની છે કા કા
એ ખમણની ચટણી છે, તારી હગી ગાંઠિયાની નથી હોકા.
લા કા હા કા
હા,
હા હા આ જો
ચાલો, જો કેરી મોળાઈ ગઈ છે, કેરી ને પૂરી ખાવા ચાલો બધાય.
આ પણ મમ્મી
બટેટાનું શાક છે, પછી રોટલી, પછી આ બટેટાની સૂકી ભાજી, મઠ.
રોટલી છે, રોટલો, ખમણું કહેવાય, મઠ, પૂરી, પૂરી બટેટા બધું.
જો યશે તો શરૂઆત કરી નાખી છે. ચાલો, તમારે બધાને કેરી ખાવી હોય તો કેરી ને પૂરી બે.
ગઈ રે ગઈ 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 રે.
હમ લુખી નો ખાવાની હોય, પૂરી તો ખા.
નાની એમથી મારી જેટલી લાગે
યસ, જવડી પૂરી છે, જો
મને છે ને આમ જ તે સમોસા બનાવતા લાગે. આમ પેલા તન નાખે, એને અંદર પાછા બટેટાનું ઓલું નાખે, મને સમજ જેવું લાગે સમોસા.
સમોસું લાગે. ચાલો બધા ખા જમવા. હવે અમે જમી લેવી.